એરંડા વેણ એવા થઈ ગયા ને?
હું ચાલુ કરી નાખો હવે, પણ બહેના બે ગોમ જે કોણ એમ છે કે
હા, એ મારા હોળી કરવા ના આવી ગયા. હવે શું કરવાનું કે આપડે બે તો એકલા એકલા મરવાનું, કોમ ચોર હે હાવ.
આ મજૂર મજૂરી નહીં આવતો અમે અને એના નરવાનું ચાલુ થઈ ગયું છે.
તારા બધા કેવા એરંડા આયા, આપડે બે તો સાચી જાય, પોણી પોણી પીએ.
હા હા આ બે પોઈ મું તો બે હો
હલે હું લેતા હતા ને હું ગયા, હું મેં બે એવું બધા હારું. હા,
અહીંયા ભાઈ પી કોઈ પી ગયું ખાતી જઈ સમજો આમ કઈ કઈ તો
લા ભાઈ ભરિયા, હવે એક હાથે થી જ ભૂલ કે હાથ તો તને ખબર તો હે મારી. લે
એના નરવા પૈસા હોની કરીને આવવાના હે. મહિનાનો ફોન આવ્યો હતો કે અમે હોની કરીને આવવાના. હો હા, હોની પછી હા હોની પછી
એક મહિનો રહેવાનો હે ઓની પાસે એમને, ઓની પાસે આવે એમને. અરે તો સુધી આપડે બેને હવે તૂટવાનું હોય. રોટલા કોણ ખવડાવે છે? આપડે તો હવે હાથે ધીબાના ને તારે તો માર તો હવે હાથ આજુ એટલે શું કરું કે?
હું કરે નહીં હોન્ડા હું કરી તારે કશું કરવાનું નહીં.
એ તો મને ખબર છે, મારા મોટો પ્રેમ તો જહાં તહાં હે, મને એમ તો વિશ્વાસ છે ને મારા મોટા ભાઈ ઉપર. એમ કે ભાઈ ફોન કર ને પડા તું અહીંયા કન
આવ્યો તો ફોન આવ્યો તો ફોન આવ્યો તો કીધું કે હોની કરીને અમે આવવાનું હું હું હોની કરીને જ આવવાનું હે.
હોળી કરીને જ આવશે એમ. હા, આ બૈરાના તો શું કરવા?
હવે આપણે બે હાથે હવે હું એમ એને જઈશ, તું ભાઈ બે જઈશ, હું અહીંયા હું એને જઈશ ના આવે એટલે તો હજી જી થોડું ઘણું છે.
ના ના, સાચી વાત હે. હવે તો શું કરવાનું કે આ હાથે બુડા હમણાં ચાલ થઈ ગયો, નકર તને બુડા એ રાત લડાઈ દો હાથ.
રસ્તા કન્યા અહીંયા હે હોય એની એમ કઈ કઈ આલા તને રસ્તા કન્યા અહીંયા હે.
તું એ એ
હે
ઉભો થાજે લે.
શું હે?
રસ્તા કન્યા હે, તમારા રસ્તા હે હોય અહીંયા આવો હો
તો શું રસ્તા નહીં? શું હે તાણી આગળ શેડો હે?
કાયમ ના કહેવાનું હોય.
શું કાયમ ના કહેવાનું હોય?
તમારા મોન થાય છે કે નહીં હોય એટલે આવો રોજ રોજ મોન થાય છે કે નહીં?
હેડસ્યું અમે તો આગળ અઢાર દન હેડસ્યું આગળ માર્ગ હે, જૂનો માર્ગ હે.
યસુ યસુ
તમે અહીંયા આગળ બધું રૂચી રૂચી પડ્યા હોતે.
તને
ઓવે
ઓ ત્યાં જૂનો માણસ છે આયા નકરા જ્યાં હોય નસતા નસતા હોય હો નસતા નસતા જ્યાં જ્યાં નસતા જ
બહુ ટેડપેટ નહીં કરવાની, જો તમને કહી દઉં. હા,
હા, તારા બાપ મેલી ગયો મહારાજ.
તો કોણ મેલી ગયું હે? એને ક્યાં બાફો ના જાય ને કે આ ખંભો હજુ પૂછી જુઓ કના ભાજ્યો હે. ઓવે
જો હું નતો ના ગંભો નહીં તારા ભોજું હું ના હોત તું ગુંગા ગુંગા કઈ છે ને અમે તું છે નાખી.
હવે આ ગુંગળા તારું કશું ના આવે. ઓવે તમે શાંતિ રાખીજો.
સાચી વાત ભયા, તાયું અમારે હમું કઈ ના આવે.
અને હવે એ ઓલા શીશુના સમજાય જઈએ આ સામાન્ય નહીં પાણી
ઈ શિશુદરો નહીં સમજે.
એ બેન
એ હરખું રહેવાનું એટલે નહીં હેડવાનું એટલે ચમ
અને તમારે હવે કોઈ હેંગવાનું જ નહીં. ના તમારા રસ્તા હું એ બાજુ આમ ફરીને આ બાજુ
ઓયથી હેડવાનું હે. તમ તાર ખાઈને હુંહરા પડી જાજો.
કાપી નાખી જો ધાણું તારા માથે મેં મેન ને
અમે ઓયથી આવતા હતા ને, ઓયથી આવતા હતા ડારા બધા અમને નડે હીરા પેલા કાપો.
નહીં ના તમને નાના નહીં હતા, તમે નાના તમે નાના હોય હેડો ને, નાનો હોય હેડો.
ઓવે કાપવાની એટલે શું? એમ નહીં, એટલે શું અમને તમે આમ ગાજર મૂડી ધારો હોય તમે કાપી નાખશો?
હા,
હે,
મોટું ચાલુ બખાવ
હરખા રહીજો, હરખા રહીજો, માપે રહીજો. ઓવે હજુ ઓળખતા નહીં તમે અમને. ઓવે
બખાડો કરવાનો જ નહીં, સમજીને હેડવું નહીં હોય.
હેડીશ અઢાર દન હેડી, અમે તો અમારા માર્ગે હેડી જતા, તમારે તો અમને બોલવાની જરૂર હતી
એટલે તમને હવે નક્કી આવ્યું હોય રોજ એવું હેડવાનું છે?
શું? ના હેડીએ ચમ?
ના ના, જાણે રોજ રોજ ક્યાં હેડવાનું કર્યું હોય.
પણ શું લેવાના હેડીએ? હેડશું અમે અઢાર દન હેડશું, એમ કોઈ નહીં કોઈ બિયર રહેવાનું. ઓવે વાતું કરો હો,
અલા છોડ ને ચશ્મા, છોડ ને ચશ્મા છોડ.
એટલે કાપી નાખી
ટસકો નહીં. આ આ કંભો તારે દુનિયાના ડોક્ટર હાજર નહીં કરી ગયા.
તો કને કટકો છોડવાનું કેરો
આ
અલા તું બંધ થાજે, ઝાપટ ભેગું તો બે ઊંધું કરી નાખી.
જો આ મારો નાનો ભાઈ હે, મગજ હારું નહીં, કહી દઉં પહેલથી, કદી નોમ ના લેતા.
ભયા ઓય ઓ મારી વાત તું બોલ, મારે તારા સીના ભૈના સીના મોટા મોટું છોડી મારા મગજમાં જ છે.
અરે તારે તો દેખાય છે, તારું મગજ બગડેલું લાગે છે, જીવડા પડ્યા લાગે છે, પેલા જીવડા કઢાય
હોય આ દેખાય મારા અમે પેલા જો હાથનો બીજું તો અંગે જ છું.
એ તો દેખાય જ છે, આટલો જ છે, નહીં અંદર તું.
હોય બરાબર.
ઓય આ તારીયા બારીયા તું અમને અમને ના બીવરાઈશ.
અને હવે આ જો આ તાયા ખોટે એમને નહીં પાણી ફોટો કાપી કાપીને પાણી ન હોય.
હવે તમારાથી લીલા મરસા ના કપાય, લીલા મરસા તમારાથી ના કપાય.
અને નીકળો હવે, નીકળો નીકળો, હમણાં હમણાં નીકળો અને હમણાં નહીં હોય બધો.
એ તો ભલે મારા ભાઈની નોની હાજરી પર કોઈ એમ કોઈ જેવો તેવો નહીં હોય, કાપી નાખશે ઉભા ને ઉભા કોઈ એમ તો કઈ.
હા, હમણાં તમારા ધનો રખડતા હશે.
એટલે તમે ભયા જે કાપવાનો એ કાપો, તમે અમારી હોમે ના પહોંચો. આ તો ખોનદાન ચિયું તમે હજુ જોણતા નહીં.
ઓય
ઓવે અમારા બાપ દાદા મર્ડરો કરી કરીને હતા, હજુ હજુ અમારા ઇતિહાસો બોલે છે.
આ આ દોધીમાં પણ આ દોધીમાં જ ભાગી ના દોધ.
એ તો પછી બધા અમે કોક દાડો અમારે વાજી જાય. ઓવે બધું અમે એ આ છેતરીને ઘા મારેલા હે, છેતરીને.
એ તો એ તો મદના દોધ પડે. એ કંકર હવે ન્યા
ઓવે છેતરીના ઘા મારેલા હે.
એ તું મારા ભાઈના સાના પૈસો ને એક જ
સારા નહીં હેડે
ન્યા
બે ઝાકા ભેગું ઊંધું કરી નાખી.
ભાઈ.
એ તો મદના દોધ પડે, મદના. હવે ગાડીના હમણાં ચોસો ગાડી છે જાય ઉકેલા
હવે તમારાથી કશું ના
ખબર પડતી નહીં.
હમણાં જ બીજો ભાઈ નાખી ચટ. મારા જેઠન જેવું બોલતા શીખ્યું હે, આમાં
ચપેટા ના સડતા,
હેડ ને ભાઈ, જવા દે ને.
નહીં હોય કાલથી ના રસ્તે ધનો
ઓયથી ન્યા કરવાનું, ચપેટા ના સડતા.
આ એરંડા
હવે
રખડે.
ઓવે
જોઈએ એરંડા ના અમને જતા રહો કહું, જતા રહો અહીં.
ના ઉકળે રોજ જતો રે, જતો રે.
ઓવે તમારા મનમાં એમ આઈશ આઈશ રોજ આઈશ, કાંઈ નહીં, ફોટું પાડી દેવાનું.
કાયમ કાયમ હું એની આવે, કાયમ કાયમ એની આવે. આ તારું હા તો હા
ના
તું તો બોલતો જ નહીં, મારા જેઠન જેવું હોય ને એની આવે હોય ખબર પડતી નહીં.
એક જ એક જ લોટા ભેગો તો ઊંધો કરી નાખી.
ભંભો હાજો કરાય તારો ભંભો.
ગંભો તો હાજર છે.
એ તારા પાકનું પાકિસ્તાન તને એનો શોખનો જ ભાગનો પછી એનો તું જો એનો શોખનો જ ભાગો હોય
હા ભાઈ એમને દાદા હવે આપડે ઘર બાજુ જઈએ. હવે તો ઉભી હેડી આવશે રોજ એના. હવે એને હવે હેડવા જ નહીં દેવાના એમને હમું દે
તો કાલે ફોન જ બંધ કરી નાખો.
પેડા ને હવે કટલું બનાવી દઈએ ના હોય તો
માયા નો નો જો હેડવાનું, નો જો હેડવાનું
હારું હેડ હવે આમાં બીજા એરંડા મોટો મારતા હોય ઈ કેવા શીખા થયા હે.
કાપી નાખું, નહીં ખબર હોય એને કાપી નાખું.
હોય
મારા પાવર કેવો કરે પણ
યા ભયા મારવા તમારે.
એમ ના મરાય બટી. જા ખાટલો ઢાર. હું એ ભરતો આવજે તરહલાજી. તારા પારા પાવર કેવો કરે પા ઓય નહીં હેડવાનો. જે નહીં તો મેલીને ના જ્યાં હોય. મારવાનો છે એક દાડો, તું શાંતિ રાખ.
એ ભયા ગયો ભયા એ
હરવે પણ હરવે. ઓહો, આટલું લઈને આવતા આવતા પડું પડું થઈ રહ્યું કે મારવા તું બીજા માર ખવડાવીશ. કોણ લે અહીંયાથી લોટો ભલાવજે, એ બધું હોય ના ઉપર લાવતો પાવ. કોક દાડો ગામે તો આવશે ને. અઢી બીઘા ઈડા કરે, અમે તો પાવર કરી ગયો. મારા મારા ના વેચ તો કરવો આમ રોજ રોજ આ શું વળી ના તો ના બોલો તો માથે ચડી જાય.
લો ભયા.
બિયાવાન નહીં તમ તારો. હા, હું બેઠો પછી ચીડે.
ભયા હું શું કહું, હવે ઓલા એક કંભા વાળા તો મારવો જ છે મારે.
કંભા વાળાને એમ નહીં મારવાનો, એના વેચ જોઈને મારવાનો હોય. કંભા વાળા ને
તે તે કરતો તો આપડે બાપ હમું હું લેવા ગયો.
તો જાય. ભૂલી ગયો. તું શાંતિ રાખ ને, બધું હું બદલો લઈશ, તું ખાલી ટેન્શન ના લઈશ. હા, એમનો બધાનો વારો કાઢીશ હું. એમને એમને ઈરા શું એમની જાતા શું તારે ઈરા
બસ ઉંદીડું ના મરે ભયા, ઉંદીડું તૈડ પૈડ તૈડ પૈડ.
તાણ બે ઘર એમે તો ટેડ પેડ કરે જો એક લગતા આવે એવા નહીં.
હા વાત.
તો ભાઈ હવે હે ને થોડી એમ કે આ તો ગોમે પડ્યા એટલે નકે હોમ ના હું એની એક પગ ભાજી નાખો. હા,
અને ભયા હવે આયા તો હું મારીશ હો બીડી.
એટલે બીડી લીધો જા, બીડી પીવી પડશે. અને ખાવાનું કોક કર સારું.
હા
આ બાપ દાદા પૈણા નહીં ધોંઢા આખી જિંદગી રહેવાનું થાય. એ
શું હે તાને? હમ
મને એમના ખેતરમાં આપણે હાડ્યા તાણે મારા ટેડ પેડ કરતા હતા અને હવે તમે વાંકણ અમારા અમારા ઘર વગડે હેડો રહ્યા તો એટલે અમારે કોઈ કહેવાનું જ નહીં.
હા ભયા શું થઈ ગયું હોય? શું તમે શું આલુવાનું આલુવાનું હોય આલુવાનું હોય આડેમાં તો ઘણી હોય. આયુ આમ આયુ હે, આમ આયુ હે.
તમારું આ આ નીચે કઈ અહીંયા તમારું આવે.
ભયા આર્યો લાકડી ઉગવેરો
હું એ ભાઈ જો એટલે એમ નહીં, તમારે કજિયો કરવાનો હોય, કજિયો કરવાનો, બીજી વાત જવા દો, તમારે ઝઘડવાનું હોય મજા નહીં આવે.
મારી વાત હોભળ પેલી પેલી મારી વાત હોભળ. પેલી એની
સાચું કહું, હું અહીંથી ન્યા કરવાનું નહીં મારા ઘર વગડેથી.
એ મારી વાત
એ તું એના હાથે મડાડે
તું પેલી મારી વાત વાપર, તારી મારી વાત.
બોલ.
આ કાનને છંદી નીચી કન્યાની છે. અમારી અમે હેચું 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 હું
મારે પણ હેડવા દીવાનો નહીં, હેડવા દીવાનો નહીં.
અહીંયા તમને લખેલું નહીં,
આ તો ભલે અમર ના લખિયાલી હોય. હા
બરાબર? એક તો તમારે આમાં કામ હોય, હજી તમારે બે ભાઈ વાધાના અમારે મુજા જુઓ ને, કશું લેવાનું નહીં.
મારી વાત હોભળો, માર ભાઈ કોઈ વાપરવું નહીં.
હું
મારા ઘર વગર અમે તમારા મોઢા જોવા માંગતા નહીં, બરાબર?
અમે નહીં માગતા, અમે અમે નહીં માગતા.
હા અમે તમારા મોઢા તો શું લેવા હેડ્યા?
આ તો આમાં ક્યાં જવું હનુમાન હોય, હજી તો પડે ને.
ઘણા રસ્તા છે, ઘણા રસ્તા છે.
હું આ હેડો હું
ઓએ ઘણા
તો તમે તો નો હતા.
હે તને તો કીધેલું જ છે, તારે વચ્ચે સસુંદરા બોલવાનું જ નહીં.
આ આને સમજાય તું મારા ભાઈને આમ તો જો
ઈ તો ઈ તો સમજેલો છે, પણ ઓલા સમજાય ને એને મજા નહીં આવે.
મજા નકે અમાર લાવવાની નહીં, આ તને કહી દઉં.
હું એક હરખું છે, હું મારી એક એક ધોન મારી એક ધોન તો બધા નોટ ને તાર વેણો આપવું પડશે.
ઓય અલા એ ટોલની ચો મોડે હે તું હજુ અમને ઓળખતો નહીં.
આ તો હું ઓળખું હું આ નેવો નહીં નાખું.
ઓય ભલે નેવા ના રાખે તો અમને ખબર હે તું સુઈટો હે ઠેઠ થી.
હું બધું એક એક થોડા એક જેસીબી લાવી છે, જેસીબી એટલે આમ કરી આમ કરી આમ કરી આમ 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 ભમણ કરી નાખી.
હા બધું અમારું જેટલું હોય સુરી ગયો, તું સુરી ગયો હે. હા ઓય અમારે એની મારે ઓય કેટલા ખીલા હરિયો ને બિલા હરિયો, ખીલા હરિયો ને બિલા હરિયો તું સુરી ગયો હે.
હોવે આમાં ભમણ કરી નાખી.
હા
આ પતરા લઈ જાવ આપણે આપણે હે
પછી શું
ઓવે
હે આ
આપણા છોડી નહીં ગયા.
ઓવે અહીંયા તમારા બાપ અહીંયા મેલ્યા હે
લે પાજીલા આલુ લે લે.
પણ એનો આવે શું મન કોઈ હે પટનમ હું અમને ના કિન્યું ના આવે.
તો તમારે ચોકડ મેળ્યું છે બબે માલની, તમારે ચોકડ બબે માલની મેળિયું બનાવી દીધી તમારા બાપ દાદા એ.
હા કશું તમારું આવે.
અમારે ભલે બે માળના બંગલા ના રહ્યા, પણ તમારા બાપે તમને પરણાયા.
મેણું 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 ખવાય પણ મેણું ના ખવાય.
અમાર તો
મેણા ના મારશો. હું ભલે ના પડ્યો પણ મારા નોનકણ હું પૈણાય નહીં. ઓવે
એ એ પેલા તું પણ તું તારે તો લોટના હાથે કરવા પડે છે, લોટના ભયા લોટના માંગવા
તારા ઘરે માગવા આવું
ભયા વહન વહન
માંગવા વહને આદત જોવે છે
એમ તો પથારી હાથે કરું હું. તમારે કીધું કે તમે પથારી કરી આલો, વહન ધોઈ આલો, તમારા ઘરે ખાવા આયા?
તારા. અને આ સસુંદરાને સમજાય ને વચ્ચે ટક ટક ના કરે, એક સાપ હતો બધા પાણી.
બોલ છે બોલ છે ઈરો બોલ છે,
હું
તું આગળ ભયા
જા લડી લે.
ભયા તું છે જા ભયા
તો બસ શાંતિ રાખ, હું વાત નહીં કરતો, શાંતિ રાખ.
અહીંયા આવો હો
એકલું તો બીજા
તાયા કાયા ચી જાયા યોજના લેવા આયા.
ઓવે
મહિનો પૈનો મહિનો મહી પૈનો તું તું પૈનો ને
અમે પૈણશું, અમે પૈણશું. ઓવે શાંતિ રાખો,
ભયા
તું પૈનો
હવેરી લઈને જાહું. પૈણશું ને તો હવેરી લઈને જાહું. ઓવે
આ કઈડા ડોહર કોણ આલે હવે જોજો, આ ધોતિયા હરખા રહ્યા નહીં.
બસ ખાલી આજુ આજુ બોલું જ છે.
હવે ભલે તમે પૈણી લો.
પૈનો પેલા હું
શું ઓવે ઓવે તું શાંતિ રાખ. મારા ભાઈને તું જો વૈશાખમાં ઘોડા ચડાવવાનો હોય. હા બૈરે ને લાઈન લગાવ લાઈન. હા
ભયા ઓલા ખચ્ચા આવે ઘોડા ઈરા કે હારો.
અહીંયા મને એક તો ના માને, એ લાઈન બી નહીં ભણી કે આ શું મહિનામાં.
એ પાજેલા કાળો ઘોડો લાવવાનો હે.
એ એ તને તો
કાળો ઘોડો રે પણ ગુંગળા તું શું બોલે અમને ખબર જ પડતી નહીં.
મને તો કોઈ નો હમણે તાકે તો ધોની હંજવા વાળી જોવા માંડ્યું.
હવે તમને આ કાળિયા નાલી હે તો મારો ભાઈ તો રૂપાળો હોય.
હા રૂપા આમ જો અમે હોવું જુઓ ને
એ તો અમે લાવીએ, તમે શાંતિ રાખો.
હા, મેં થઈ આખી જિંદગી ઉમર ઉમરથી નાવ આ નાવ કા નાવ જિંદગી ઉમર ઉમરથી.
હા, હવે ઉપડો ઉપડો પછી નેકરોડો.
ઓવે
હા,
હવે હવે પછી ન્યા કરતા નહીં.
પણ
ઓય
અમે આમ તો વાઢા મરી જવા બે વાઢા.
ભલે વાઢા મરીએ, તમારા ઘરે માગવા નહીં આવો.
પણ કોઈ આલશે નહીં બાપ, કોઈ નહીં આલે.
તને કાયમે આને તો અમર નહીં આલે.
લડો ઉપડો હડો, ન્યા કરવાનું જ નહીં, મારા ઘર
હે ના ના
જા જા ગેગલા જા
વગડે હે. ઓય કોઈ
ત્યાંથી પડ્યું હે.
જા ભાજીલા ને ભાજી નાખી દીધું હેઠ.
કોઈ હેડવા દીધું નહીં એટલે મારા વગડે ને હેડો હો.
ઓવે તો
અને હવે કઈ કઈ ના કરવાની.
આવ મારે કે કાયદેસર નો મારે.
જા જા ગેગા જા જા એ ભાજીલા.
હવે જો જો જો, એક મકુડા જેવું હોય અને એક ઓદડા જેવું હોય, તેડ પેડ કરી જો તેડ
ઓવે
અમે હોય છૂટું ટોપો છે.
પેડ. હવે તારા બુડા ઓલો ગભો ભાજીલો હે,
તો એ
અમે તો કેટલી વહે.
ભાઈ અમર,
ગેગા દિલમાં પેજી જા દરમાં ઘાલ દી જા
હવે પછી હવે કાયમ હેડું તો બોલે નહીં, હારું ભાઈ જવાનું. હું અમી હું આવું ને હોય હું આવું ને
જા ને
કાલ હેડીને દેખાડો, કાલ મને હેડીને દેખાડો.
હોય તને.
પગ ના ભાગું ને તો મને કહેજો.
એ તું ભાઈ અમને અમને સમજાવી દઉં આખી વાત
હા
ઓમ જા.
મારા રીતે. જો હું કાયમ હોય ન્યા શું જ ગુજરાતી તને કહી દઉં કે હું ન્યા કરું તારે આમ ફરી બેસી જવાની,
હા, પેલા ગુજરાતી સરખું બોલ,
તો હા
બરાબર? અને તારા તો ઘરની બહાર નહીં ન્યા કરું, હું ન્યા કરું
ગુજરાતી બોલ સરખું. ઓય એ કાલ ન્યા કરવા દે, પગ ના ભાજી નાખો તો આ ખભો ને બભા બધું સરખું કરી નાખો.
શું કરવા હે? હવે ભાજેલા તાતે માં ભેગો કંભો ભાજ નાખી જા જા
હા,
એના એના
એ તારી
સારું કરીને આપડે બાર વાગવામાં આવશે. બીજું નાખતા જો હોય તો નેકરો કર, ખબરું પડે શું ધારે એમના મન મેં.
હેડ ગેગલા. આ તો ભયા તમે મને રોચ્યો ને એક થાપે તો હું દરમાં ઘાલ દઉં પેલા ઉંદેડા.
અલા રૂચ્યો હમણાં એકસો આઠ વાગે આવતા વાર થોત. રૂચ્યો રૂચ્યો વચમાં ખાખડા તો ધાર્યું હતું હાથમાં, જોયું તું કે નહીં?
શું ભયા તમે એવો ધારો આવો મને ઈ પણ ધાર વગર નો હતું.
રૂચ્યો ધાર વગરનું હતું ને, ઈ ધાર વગર ને તાણ ઈ ધારું કાઢે. જા હવે લૂંટ નો ડબ્બો કાઢ, હું લૂંટ બધું તો શાકભાજી રેગણા સુધાર,
રોટલા તમારે બનાવવા પડશે ભયા.
નકે હું જ બનાવું ને.
હા.
આખી જિંદગી થી ખવડાવતો આવું રહ્યો ને. ત્યાં ખરી લોટ પાવો ડબ્બા. ઓય આ નુલમ ને કાલ હેડવા દે તું. કાલ તો એમનો એક આધરો પગ ભાજી નાખો, ભલે જેલ માં જવું પડતું. ઈ શું રોડ નહીં ઓય રોચું જેલ માં પડ્યા પડ્યા ખાવું.